થર્ટીસ્ટની પોલીસે તૈયારી શરૂ કરી હોય તેમ ડ્રગ ડિટેક્શન મશીન સુરત પોલીસે વસાવ્યું છે આ મશીનની મદદથી વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં તે જાણી શકાશે થર્ટી ફર્સ્ટ એટલે કે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈને સુરત શહેર પોલીસ સેક્શન મોડમાં આવી ગઈ હોય તેમ સુરત પોલીસે ડ્રગ્સ ડિટેક્શન મશીન મંગાવ્યું છે અલગ અલગ જગ્યા પર ચાલતી પાર્ટીઓ પર પોલીસ દરોડા પાડશે અને લોકોની લાળના સેમ્પલ લઈને પોલીસને આ મશીનની મદદથી ખબર પડશે કે વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં જેથી આ મશીન પોલીસની કામગીરીમાં ખૂબ જ સહયોગી સાબિત થઈ શકશે તેમ ડીસીપી એ જણાવ્યું હતું સુરત શહેર પોલીસ પાસે આવી એન્ટી નાર્કોટિક્સની એક કીટ આવેલી છે જે કીટની કિંમત પંદર લાખ રૂપિયા છે અને એનું જે કાર્યવાહી જે છે એ રીતે કરવામાં આવશે કે જે પચીસ ડિસેમ્બરથી લઈને થર્ટી સુધી જે ફાર્મ હાઉસોમાં વિવિધ જગ્યાઓ ખાનગી જગ્યાઓ પાર્ટીઓ ચાલતી હોય છે એમડી અને વિવિધ ડ્રગ્સનું સેવન થતું હોય છે રેવ પાર્ટીઓ ચાલતી હોય છે તો અત્યારથી જ અમારા હ્યુમન રિસોર્સિસ એ બાબતે કામમાં લાગી ગયા છે અને પચીસ થી એકત્રીસ દરમિયાન તો ખૂબ ક્લોઝ વોચ રાખવામાં આવશે અને અમારી ખાનગી ટીમો ફરતી રહેશે અને ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવશે અને જો આવી કોઈ રેવ પાર્ટીઓ થતી હશે તો એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે ને આ કીટ સાથે લઈ જવામાં આવશે અને ત્યાં ત્યાં જ એમનું ચેકિંગ કરવામાં આવશે ને જો એ લોકોએ આવું કોઈ સેવન કરવું કરવામાં આવેલું હશે તો આગળની જે કાયદેસરની કાર્યવાહી હશે એ કરવામાં આવશે